આપણે સૌ જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી નારી શક્તિને એક આત્મનિર્ભર બનવા માટે અને એક દેશને વિકસિત બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે. એ જ રીતે આપણો આ જે મેળો છે, જે સ્વદેશી મેળો, અને આપણે સૌ જાણીએ છીએ કે સ્વદેશી મેળાની અંદર આપણી જ અહીંની વસ્તુ બનતી આપણે એનો વેપાર કરીએ છીએ અને એને ઉજાગર કરીએ છીએ. કારણ કે આપણા દેશને મજબૂત બનાવવા માટે આપણે આપણી જ વસ્તુઓ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી નારા સાથે આપણે કામ કરવું પડશે. આ દેશને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું છે મોદી સાહેબનું, એ સપનાને સાકાર કરવા માટે આપણે સૌ આ જીવંત રાખી અને આ જે આપણી અહીંની સ્વદેશી વસ્તુઓ છે એને આગળ વધારવા માટે મોદી સાહેબ દ્વારા પ્રેરણા દ્વારા આપણે સૌ આ ગુજરાતની અંદર આવા મેળાનું દરેક જગ્યાએ આપણે આયોજન કરતા હોઈએ છીએ. આ મેળા દ્વારા આપણે જાગૃત થઈ અને લોકો સુધી આપણી સ્વદેશી વસ્તુઓ પહોંચાડવા માટે આપણે કાર્યરત થઈએ.